Dhaval Patel કહે છે કે saputaraનો વિકાસ, તો અહીંયા એકવાર આવીને એને વિનંતી કે આવીને જોઈ, અમેરિકામાંથી આવીને ફ્રી થયેલા હોય તો એકવાર આવીને જોઈ.
ગ્રાન્ટ ધારાસભ્યની કે સંસદ સભ્યની ગ્રાન્ટ જો saputara નોટિફાઈડમાં નવા ગામવાસીઓને નહીં વપરાતી હોય તો પછી અહીંયા તમારે મત માંગવા આવવાની જરૂર નથી. તો પછી અમે નોટિફાઈડમાં રહીએ ને કોઈ પાપ કર્યું છે કે અમારા જે ગામજનોએ saputaraના વિકાસ માટે આટલી જગ્યા અમે આપી છે.
નવા ગામની વાત છે. નવા ગામ એ saputara બનાવવા માટે વિસ્થાપિત થયેલા લોકોનું ગામ છે નવા ગામ. પણ નવા ગામને કોઈ જ જાણતું નથી, કોઈ જ ઓળખતું નથી, ફક્ત ઓળખે છે saputaraને. કારણ કે દુનિયાથી લોકો આવે છે, ભારત દેશમાંથી આવે છે, ગુજરાતમાંથી લોકો આવે છે, ફક્ત saputara આવે છે. પણ saputaraથી 500 મીટરની અંદર આવેલ નવા ગામને કોઈ ઓળખતું નથી. કારણ કે ઓળખવાનું કામ શું હોય છે? જેમણે પોતાની જમીન saputara વિકસાવવા માટે આપી દીધી છે, આજે એમનું કોઈ જ અસ્તિત્વ નથી. બીજી બધી યોજના તો દૂરની વાત, પણ એક સામાન્ય એવી સ્મશાન ભૂમિ પણ એમને અત્યાર સુધી આઝાદીના 75 વર્ષ બાદ પણ નથી મળી. લોકસભા ચૂંટણીના ભાજપ પક્ષના ઉમેદવાર ધવલ પટેલ એમના કોઈ પણ ઇન્ટરવ્યૂમાં, કોઈ પણ નિવેદનમાં, કોઈ પણ જગ્યાએ જ્યારે એમનું ભાષણ હોય છે ત્યારે એ બે ચાર જગ્યાનો ઉલ્લેખ હંમેશા કરતા હોય છે. તિથલ બીચ, saputara અને વાપી જીઆઈડીસી ને વાપી ઔદ્યોગિક વિસ્તારના એ વાતો કરતા હોય છે. આજે આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ પંકજ પટેલ આકસ્મિક રીતે saputaraની મુલાકાત લીધી અને saputaraની મુલાકાત દરમિયાન એમણે ભાજપના ધવલ પટેલ ઉપર આકરા પ્રહારો કર્યા.
saputara ખાતે આવેલા નવા ગામના ડેમનું દ્રશ્ય છે અને આ તમામ પાણી saputaraના આદિવાસીઓને આપવાની જગ્યાએ આજે પણ મહારાષ્ટ્રના ખેડૂતોને આપવામાં આવે છે કે આજે 8 મહિના જે બહાર કામ કરવા જાય છે saputaraના અને તળેટીના વિસ્તારના આદિવાસીઓ, તેમને પાણી મળવું જોઈએ તો 8 મહિના બહાર નહીં જવું પડે. પણ આઝાદીના 75 વર્ષ પછી પણ કોની બેદરકારી એ તો હવે આપ સમજી શકો છો, પણ આજે આદિવાસીઓએ બહાર ખેતમજૂરી કરવા માટે જવું પડે છે 8 મહિના માટે. એટલે હું બોલું એના કરતાં તમે સમજી જાઓ એ સારું છે.
આ લગભગ saputaraના ઋતુંભરાની છે, પેલા હોટલવાળાની છે. આટલો ડેમનું પાણી થોડાક વાપરી શકે, બાકીના આમ તો લીક થઈને નીકળી જાય.
પેલા સાઈડમાં કોઈ વાપરવાળા નહીં મળે. આ મહારાષ્ટ્રવાળા બધા પાણી નીકળી જાય તો મહારાષ્ટ્રવાળા એના ઉપયોગ કરી શકે, બાકી આદિવાસીના કોઈ ઉપયોગમાં નથી. જે બી ઉપયોગમાં થાય તે મહારાષ્ટ્રનો.
હવે મારે તો એટલું જ કહેવાનું છે કે આ ગુજરાતનું પાણી છે, ગુજરાતના આદિવાસીઓનું પાણી છે. તો હું માનું છું ત્યાં સુધી આ લોકસભાની ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ કે ભાજપના ઉમેદવાર ધવલ પટેલે એમને આપણે એક પ્રશ્ન પૂછવાનો છે કે એકવાર તમે આવ્યા છો કે કેમ અહીંયા ને આદિવાસીઓની પરિસ્થિતિ જોઈ છે કે કેમ? ફક્ત મત માંગવાથી રાજકારણ નથી થતું. આદિવાસીઓનું, ગુજરાતના આદિવાસીઓનું પાણી ગુજરાતના આદિવાસીઓને મળવું જોઈએ. એટલા માટે એકવાર અહીંયા આવો ને વિઝિટ કરો, પછી અહીંયા saputaraના લોકોના મત માંગો. કારણ કે saputara નોટિફાઈડ એરિયા છે અને મેં એવું સાંભળ્યું છે કે saputaraમાં ફક્ત વિધાનસભા અને લોકસભામાં જ મતદાન થાય છે, જિલ્લા, તાલુકા અને સરપંચ જેવું હોતું નથી અને આખી દુનિયા saputara આવે છે. ધવલ પટેલ કહે છે કે saputaraનો વિકાસ, તો અહીંયા એકવાર આવીને એને વિનંતી કે આવીને જોઈ, અમેરિકામાંથી આવીને ફ્રી થયેલા હોય તો એકવાર આવીને જોઈ કે અહીંયા એકવાર સ્થળ વિઝિટ કરે અને પછી અહીંના લોકોના મત માંગે એવી મારી વિનંતી છે.
સરકાર આઝાદીના 75 વર્ષ બાદ પણ saputaraનો હજુ વિકાસ જ કરવા માંગે છે, તો 75 વર્ષ કર્યું શું? પાછલા 27 વર્ષોમાં સરકાર એમની હતી, સાંસદ એમના હતા, ધારાસભ્ય એમના છે અત્યારે, તો એમણે વિકાસ શું કર્યો એ પણ એમણે એક પ્રહાર કર્યા છે. ધવલ પટેલ જે એમના દરેક વક્તવ્યમાં saputaraના વિકાસની વાતો કરે છે, પણ ધવલ પટેલને ખબર હોવી જોઈએ કે saputaraમાં ફક્ત બે જ ચૂંટણી થાય છે, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી. બીજા હકો saputaraના નવા ગામને મળ્યા નથી. એના માટે પણ એમણે કીધું છે અને એમણે જણાવ્યું છે કે એકવાર ધવલ પટેલ અને અનંત પટેલ saputaraની મુલાકાત લે અને ત્યાંના લોકોની સમસ્યા સમજે અને ત્યારબાદ તમે વોટ કે મત માંગવા તમે આવશો.
અમને સરપંચ લાગે નહીં, અમારે ધારાસભ્ય અને સંસદ સભ્ય એ બેની ચૂંટણી કરીએ છીએ, ઇલેક્શન કરીએ છીએ. તો એ લોકો બી હમણાં જે એમને શબ્દ વાપર્યા છે એ અમને જરાક દિલને દુખાવે એવા શબ્દ છે. એટલે અમને વોટિંગ કરીને ફાયદો નહીં એ પ્રશ્ન અમારો થયો છે. જો તમારી ગ્રાન્ટ ધારાસભ્યની કે સંસદ સભ્યની ગ્રાન્ટ જો saputara નોટિફાઈડમાં નવા ગામવાસીઓને નહીં વપરાતી હોય તો પછી અહીંયા તમારે મત માંગવા આવવાની જરૂર નથી.
જરૂર નથી.
જો તમે વોટ લેવા આવો છો તો કોઈને કોઈ સરકારે આવા નિયમ બનાવ્યા જ હશે કે આ જે વોટિંગ એરિયો છે એ વોટિંગ એરિયામાં એમના જે સરકાર દ્વારા અપાતી ગ્રાન્ટ એ તો વાપરવા માટે તો આપતી જ હશે ને. તો પછી અમે નોટિફાઈડમાં રહીએ ને કોઈ પાપ કર્યું છે કે અમારા જે ગામજનોએ saputaraના વિકાસ માટે આટલી જગ્યા આપી છે તો એનો જે વિકાસના જે ઇન્કમ આવે છે saputara માં, એ ઇન્કમ આખી સરકારમાં જમા થાય છે અને જેને જે આપ્યું છે યોગદાન એ લોકોને એ ગામને રૂપિયા, હા, એક બી રૂપિયો વાપરવામાં નહીં આવે તો પછી અર્થ હું એનો?
હા, વિકાસ માટે એક બી રૂપિયો વાપરતા નથી. એનો દાખલો તમે એક્ઝેક્ટ મારી પાછળ જ જોઈ શકો છો કે અત્યાર સુધીમાં સ્મશાન ભૂમિ નથી ને કેટલા વર્ષો થવાના?
લગભગ અમારે 1970, 69 ને 70માં આ નવા ગામ.
30 વર્ષથી સ્મશાન ભૂમિ છે જ નથી એમ સમજીએ.
નહીં નહીં, 50 50 55 વર્ષ થયા.
55 વર્ષથી સ્મશાન ભૂમિ જો એક ન બનાવી શકતા હોય અધિકારીઓ તો ખરા જ, પણ ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ મારે ડાયરેક્ટ કહેવું છે કે તમે પછી જ્યારે એ લોકો વિરોધ કરે છે અને ત્યારે પછી તમે એમને સમજાવવા આવો છો, એ કેટલું યોગ્ય કહેવાય કે જો 55 વર્ષ સુધીમાં તમે પ્રશ્ન સોલ્વ નહીં કરી શકતા હોય તો પછી તમે આવતી ચૂંટણીમાં વોટિંગમાં કયા હિસાબે આવો?